અને ચોકલેટની ચોક
મારું નામ છે મહેન્દ્રકુમાર સુરેશભાઈ સિંધવા. હું ગાંધીનગરથી આવું છું અને મેં ઢબુડી માની માનતા માની હતી કે હું એક પહેલાં મને એવું લાગતું હતું કે હું પાંચ કિલોમીટર નહીં દોડી શકું, પણ પોલીસની શારીરિક પરીક્ષા હતી એક માર્ચે.
હમ શેની એક્ઝામ હતી? બરાબર.
પણ મને લાગતું હતું કે મને પહેલાં જમણા પગે પ્લાસ્ટર બી આવેલું છે અને મને લાગતું હતું કે હું પાંચ કિલોમીટર નહીં દોડી શકું, પણ મેં માનતા માની મનોમન કે હું ઢબુડીમાની આ ચોકલેટ લઈને દોડીશ તો મારા મારે પાંચ કિલોમીટર દોડાઈ જશે.
હમ હમ
તો મેં વડોદરા મારે ગ્રાઉન્ડ હતું તો પાંચ કિલોમીટર મેં ત્રેવીસ મિનિટમાં પૂરું કર્યું અને હું પોલીસમાં પાસ થઈ ગયો.
હમ બરાબર. તમને લાગતું જ નહોતું
મને લાગતું નહોતું, મારા જમણા પગે પ્લાસ્ટર આવેલું હતું, દોડી જ ના શકાય, પરંતુ પાંચ કિલોમીટર ત્રેવીસ મિનિટમાં કાપી લીધું.
એટલે દોડી જ ના શકાય. ત્રેવીસ મિનિટ કાપી દીધું, એ પણ ફક્ત એક ચોકલેટ.
એક ચોકલેટથી માનતા પૂરી કરવા સિલેક્ટ પર થઈ પોલીસની એક્ઝામ.
એટલે તમે માનતા પૂરી કરવા આવ્યા અને છતાં સિલેક્ટ પણ થઈ ગયા પોલીસની એક્ઝામમાં. બરાબર.
મારું નામ દિનેશભાઈ છે.
હા,
દિનેશભાઈ છે, મણિયારીથી આવું છું.
મણિયારી.
મારા મણિયારી મોઢેરા સૂર્ય મંદિરની બાજુમાં ગામ આવ્યું.
બરાબર. હા,
તો મારે પચીસ વર્ષનો દુખાવો હતો, કમરનો દુખાવો હતો.
શેનો દુખાવો તમને?
હા, મને પચીસ વર્ષથી કમરનો દુખાવો.
પચીસ વર્ષે કમરનો દુખાવો. હમ
તો મેં ઢબુડી માની માનતા રાખી હતી, પણ છ મહિનાથી માનતા મારી પૂરી નથી થઈ.
હમ
એનું કારણ હતું કે માતાજી એવું કીધેલું કે દેવનો કોઈ ન્યાય બાકી હશે ને તો તમારું કામ નહીં થાય.
હમ હમ
તો મેં માડીના શીખવાડ્યા પ્રમાણે મેં મારી મનોમન જ કીધું કે માં, અમારો કોઈ જો દેવનો ન્યાય બાકી હોય તો એ દેવ હાલ બંધ થઈ જાય, અને એ દેવ અમારું હોય તો કમરનો દુખાવો મને કાલ જ બંધ થઈ જાય.
હમ હમ હમ
તો એ મારે એટલું ખાલી બે શબ્દો બોલે એટલાથી મારા કમરનો દુખાવો બિલકુલ બંધ થઈ ગયો.
હમ
એનો અર્થ એવો કે અમારું કોઈ દેવ હજુ છે, તે અમારા પૂર્વજ હતા.
હમ
અમે એવું જાહેર કર્યું કે અમારા પૂર્વજ છે, તો પૂર્વજને ખાલી અમે એનો દીવો કરી, એની અગરબત્તી કરી, એને કુલેરથી જમાડ્યા તો મારો કમરનો દુખાવો બીજા દાડાથી બંધ થઈ ગયો.
બરાબર. હમ બરાબર. આ જ્ઞાન ક્યાંથી મળ્યું તમને?
મને એક મહિના પહેલાં જ્ઞાન માતાજીના મને અહીંયા ઢબુડી માના સાનિધ્યમાં છે.
આ જ્ઞાન ક્યાંથી મળ્યું કે પૂર્વજનું બાકી છે એવું તમને ખબર પડી?
હા, પૂર્વજ પૂર્વજ છે એ.
બરાબર. અને તમે એ પ્રમાણે એમનો માતાજીએ જે વ્યવહાર બતાવ્યો કર્યો
હા, વ્યવહાર બતાવ્યો પ્રમાણે વ્યવહાર કર્યો એટલે અમને મને તરત ફરક પડી ગયો. પણ એક એક જ દિવસમાં.
એક જ દિવસમાં, જે પચીસ.
પણ એક મહિના એક મહિના પછી એક મહિના સુધી રાહત રહી, પણ પછી આ માતાજીનો જે મારી માનતા બાકી હતી ને તો દુખાવો મને ફરીથી ચાલુ થઈ ગયો.
હા. હમ હમ બરાબર.
તો મેં વિચાર કર્યો કે હજુ આરું મારું કયું દુઃખ, કયું દેવ બાકી છે, તો મારો કયો ન્યાય બાકી છે, તો આ દુખાવો થાય છે.
હા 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 હમ હમ બરાબર.
તો મેં વિચાર કર્યો, મેં ઢબુડી માને એવું કીધું કે માં, હજુ કોઈ દેવ બાકી હોય ને એ જો હોય દુઃખ હાલતું હોય તો હજુ બંધ થઈ જાય, તો હું એના જે થતો છે ન્યાયના જે વ્યવહારના હક અને અધિકાર આલવાનો છે હું તો આપીશ.
હા હમ હમ હમ
તોય મને ફરક ના પડ્યો. પણ કાલે મેં બાઇક ઉપર જતાં જતાં એવો વિચાર કર્યો કે માં, જો તારો કોઈ ન્યાય બાકી હોય તો આ દુખાવો તરત બંધ થઈ જાય.
હમ
તો મને એક કલાકમાં ફરક પડી ગયો. પણ હું તાર હા, મને યાદ આવ્યું, કીધું માં તું મને યાદ કરવા કે તારો કોઈ ન્યાય બાકી હોય તો તારો.
અને યાદ આવી ગયું તમને, અને એટલે માનતા માની તે બાકી રહી ગઈ હતી અને અત્યારે સંપૂર્ણ મટી પણ ગયું છે.
હા, માનતા બાની હતી બાકી હતી અત્યારે સંપૂર્ણ. તો મેં માને એવું કીધું, અરજી એવી કરી કે માં, કાલ તારા સાનિધ્યમાં આવું ત્યાં સુધી મારે કોઈ દુખાવો ના થયો છે, બિલકુલ બંધ થઈ જવો હતો.
હા, મટી ગયો.
તો આજ આવ્યો તો મારે કમ્પ્લીટ મટી ગયું.
એટલે પચીસ વર્ષનો દુખાવો એક જ દિવસમાં મટાડી દીધો.
તો માની માનતા હું પૂરી કરવા આવ્યો. પચીસ વર્ષનો દુઃખ એક જ દિવસમાં મટાડી દીધો.
સાથે સાથે દેવનું ન્યાય પણ અપાયો ઢબુ ઢબુડી માતાએ.
દેવનો ન્યાય, હા, દેવ દેવ બી, હા, દેવ અમને મળી ગયા અમારા,
હા, અને આ તમને સાચું જ્ઞાન પણ મળ્યું.
સાચું જ્ઞાન બી મળ્યું અમને.
આ ત્રણ ત્રણ તમને
ત્રણ ત્રણ વસ્તુ.
મને ફાયદામાં.
ફાયદા મળ્યા અહીંયા આવવાથી, બરાબર.
હા,
અને એ પણ બાકી પચીસ વર્ષથી ઘણા પૈસા ખર્ચ્યા છે,
પૈસા દવાખાના તો બહુ ખર્ચા, પણ એ દવા કરી એટલા ઘડી રાહત, પછી તો એના જ તકલીફ.
બરાબર. પણ અહીંયા સંપૂર્ણ મટી ગયું, આખી જિંદગી મળ્યો, એટલે માનતા પૂરી કરવા આવ્યો છો, બરાબર.
અહીંયાથી સંપૂર્ણ મને મટી ગયું, કોઈ તકલીફ નહીં. એટલે એની માનતા પૂરી કરવા આવ્યો.
અને એ પણ ફક્ત એક ચવાણાની માનતાથી,
એક ચવાણા એ પકોડી મેં માની હતી, માતાજી એવું જાહેર કર્યું કે પકોડી આપણે બંધ કરી, એટલે મેં ચવાણું લઈને આવ્યો છું.
એના બદલે ચવાણું લઈને આવ્યો છો, બરાબર.
ગોઠવા ગામથી પ્રહલાદભાઈ પટેલ.
હા, શું નામ? પ્રહલાદભાઈ ગોઠવા ગામ, બરાબર.
હા, પોચ પોચ બોર બનાવ્યા.
હા, તમે?
હા હા, આમાં હાલ છઠ્ઠો બોર બનાવ્યો.
બરાબર. પાંચ બોર બનાવ્યા હતા, બરાબર. હા, તો એ પાંચ બોલ કેવા કેવા હતા?
પોચ ફેલ ગયા હતા અને છઠ્ઠો બોર બનાવ્યો, એમાં પાણી કમ્પ્લીટ નીકળ્યું.
ફેલ ગયા હતા, બરાબર. પછી? હમ બરાબર બરાબર.
મળ્યું પણ ફેલ થઈ ગયું.
એટલે તમે માનતા શું માની હતી?
પણ માનતા જે રાખી હતી પાંચસો પેડાની, પણ થોડા લેટ પડી ગયા હતા, માનતા કરી શક્યા નહીં.
હા હા, બરાબર. એટલે બરાબર, એટલે તમારો છઠ્ઠો બોર સક્સેસ થઈ ગયો, બરાબર.
પણ આ સક્સેસ બોર.
પાંચ બોર ફેલ થઈ ગયા હતા, બરાબર.
હા, માનતા માની છઠ્ઠો બોર બનાવ્યો.
પછી તમે માનતા માની અને અત્યારે છઠ્ઠો બની ગયો અને છઠ્ઠો બોર સક્સેસ થઈ ગયો, બરાબર.
હા, સક્સેસ થયો.
એટલે માનતા પૂરી કરવા આવ્યા અને એ પણ ફક્ત એક પાંચસો પેડાની માનતાથી, એટલે માનતા પૂરી કરવા.
પાણી, હા, પેડાની, હા,
બાકી પાંચ બોર ફેલ થાય તો છઠ્ઠો ફેલ જ થાય, પણ છઠ્ઠો સક્સેસ કરી આપ્યો ઢબુડીમાની માનતાથી, એટલે માનતા પૂરી કરવા આવ્યો તમે,
કેરળ સાહેબ. હમ બરાબર, માનતા પૂરી કરવા.
મહીસાગર જિલ્લાનું લુણાવાડા ગામનું સાલાવાડા ગામ.
બરાબર. મહીસાગર જિલ્લા લુણાવાડા, હા, બરાબર.
હા, લુણાવાડા ગામ સાલાવાડા. મને બે અઢી ત્રણ મહિનાથી પટેલ રમેશભાઈ પટેલ રમેશભાઈ મને ત્રણ ચાર મહિનાથી એપેન્ડિક્સ હતું, એટલે મેં રિપોર્ટ કરાવ્યો, મને એપેન્ડિક્સ ઓપરેશન કરાવ્યું, ડૉક્ટરે કીધું.
શું નામ? પટેલ રમેશભાઈ, બરાબર. હા, બરાબર. હા,
પછી મેં રબી મારી માનતા માની, એટલે મને પછી ફરી રિપોર્ટ કરાવ્યો, નોર્મલ આવ્યો છે, કમ્પ્લીટ રાહત થઈ ગઈ છે.
હમ બરાબર. તમને ચાર મહિનાથી એપેન્ડિક્સ હતું, બરાબર.
હમ
અને ડૉક્ટર શું કહેતા હતા? ઓપરેશન કરાવવું જ પડશે, પણ તમને વિશ્વાસ હતો કે ઢબુડીમાં માં ઓપરેશન કરાવવું પડશે નહીં, અને વિશ્વાસ રાખ્યો અને પછી રિપોર્ટ કઢાયો, એપેન્ડિક્સ મટી ગયું વગર ઓપરેશન.
વિશ્વાસ હતો મને, મટાડી નહીં, વિશ્વાસ રાખ્યો મેં. રિપોર્ટ નોર્મલ આવ્યો, અત્યારે મટી ગયું કમ્પ્લીટ
બાકી ડૉક્ટર કહેતા કે ઓપરેશન કરાવવું પડશે, એટલે માનતા પૂરી કરવા આવ્યો અને એ પણ ફક્ત એક સવા કિલો ચવાણામાં.
પડશે. માનતા પૂરી કરવા એક જાય ને સવા કિલો, સવા પાંચ કિલો, હા, સવા.
હું મહેસાણાથી આવું છું.
હમ
મારો ટ્રાન્સપોર્ટનો ધંધો છે. તો મારે, મારું નામ ગોવિંદભાઈ છે, મહેસાણાથી.
શું નામ? ગોવિંદભાઈ મહેસાણાથી. હા, બરાબર.
મારે ટ્રાન્સપોર્ટનું કામ છે. તો મારે એક ડ્રાઈવર જતો રહ્યો હતો, તો પછી સાત સુધી બીજી ગાડી ભરેલી હતી મારે, તો સાત સુધી ડ્રાઈવર ના આવે તો પછી મારે ગાડી ઊભી રહેતી હતી.
હમ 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 હમ
તો ભાઈ માતા માનતા માની માતાજીની, તો દસો સુધી ડ્રાઈવર આવી જશે, હા, નવો ડ્રાઈવર, તો હું માતાજીને ચવાણું ચડાવી જઈશ.
હમ નવ. હા, હમ
પણ મારા બેથી ત્રણ કલાકની અંદર ડ્રાઈવર મળી ગયો.
મળી ગયો. બાકી તમારે ટ્રાન્સપોર્ટનો બિઝનેસ છે અને ગાડી ઊભી રહેલી અને ડ્રાઈવર છોડીને જતો રહ્યો, તો જો ના બીજો ડ્રાઈવર ના આવે તો લાખોનું નુકસાન થાય.
ટ્રાન્સપોર્ટ ગાડી ઊભી રહી, છોડ છોડીને જતો રહ્યો તો નુકસાન થાય. હા,
પછી તમે ઢબુડીમાંની માનતા માની અને કેટલા કલાકમાં નવો ડ્રાઈવર મળ્યો?
બે કલાકમાં મળી ગયો.
બાકી મળે ખરી ટ્રાન્સપોર્ટમાં તમે છો તો મળે ખરી આવો નવો?
ના મળે જલ્દી, ના, જલ્દી ના મળે.
બરાબર છે. પણ બે કલાકમાં ડ્રાઈવર આવી ગયો અને તમે લાખોના નુકસાનમાંથી બચાવ્યું ફક્ત એક ચવાણાની માનતાથી.
મળી ગયું, આવી ગયું, બચાવી ગયું.
બરાબર.
મારું નામ રમેશ.
રમેશભાઈ બોમ્બેથી આવો છો, બરાબર.
હા, મુંબઈથી આવું છું. હા, મારી ગાર્મેન્ટની ફેક્ટરી હતી, પણ મારા વર્કરો સાથે યુનિયનો મારી મગજમારી હતી અને બીજા વીસ કેસ હતા, એ બધા પતી ગયા.
હા, બરાબર બરાબર. હા, તમારી ઉપર કેટલા કેસ હતા?
એની માનતા હું પૂરી કરવા આવ્યો છું. હા, વીસ કેસ.
વીસ કેસ. બીજું કે તમારે તમારે વર્કરો છે એને યુનિયન એનું યુનિયન અને તમારે સમાધાન નહોતું થતું.
હા, હા, યુનિયન. હા, યુનિયનનું બી સમાધાન થઈ ગયું.
બરાબર, એટલે થતું નહોતું, પછી માનતા માની તો અત્યારે યુનિયન જોડે સમાધાન પણ થઈ ગયું તમારું અને તમારા વીસ કેસ પણ પતી ગયા એટલે માનતા પૂરી કરવા છે બોમ્બેથી.
હા, થતું નહોતું ને સમાધાન થઈ ગયું. હા. હા, પૂરી થઈ. હા, પૂરી કરી બોમ્બેથી.
અને તમારી પોતાની શું છે? ફેક્ટરી, ગાર્મેન્ટની ફેક્ટરી છે.
ગાર્મેન્ટની ફેક્ટરી હતી. હા,
બરાબર. અને કેટલા મજૂરો હશે ત્યાં?
તે પાંત્રીસ.
પાંત્રીસ મજૂરો કામ કરે છે.
હા,
બરાબર.
ભાઈ મુંબઈથી આવે છે, એ ગાર્મેન્ટ ફેક્ટરીના માલિક છે. ગાર્મેન્ટ ફેક્ટરીની અંદર ઘણા બધા સિલાઈના મશીનો હોય ને ઘણા બધા કારીગરો અને મજૂરો પોતાની સાથે રાખવા પડે, કારણ કે મોટું ઉત્પાદન હોય, જથ્થાબંધ હોલસેલનું ઉત્પાદન કરવું પડે. અને એવા સમયે ઘણી વખતે મજૂરો, કારીગરો અને જે તે કંપનીના માલિકો વચ્ચે ડિસ્પ્યુટ થતા હોય છે. કોઈને કોઈ કારણસર મજૂર અને માલિક વચ્ચે ખાસ કરીને કોઈ એવી સમસ્યાઓ અમુક માગણીઓના કારણે થાય છે. પણ એ જ્યારે યુનિયનના હવાલે જાય ત્યારે ગંભીર પરિસ્થિતિ થાય. ભાઈશ્રીની અંદર પણ એવી જ એવો બનાવ બન્યો કે એમની ઉપર યુનિયન દ્વારા વીસ કેસ કરવામાં આવ્યા. હવે સ્વાભાવિક છે કે જ્યાં જ્યાં વીસ વીસ કેસ હોય, આ વીસ કેસોનો નિપટારો કોર્ટના ધક્કા, પોલીસ સ્ટેશનના ધક્કા અને પોતાનો ધંધો આખો ડિસ્ટર્બ થાય, આખો ધંધો એવો અસ્વસ્થ થઈ જાય કે આર્થિક રીતે પરેશાન થઈ જાય. અને એવા સમયે ભાવિક શ્રી મા ફૂલબાઈ જોગણીના દરબારના સંપર્કમાં આવે છે, માને એક પ્રાર્થના કરે છે, સામાન્ય શણગારની માનતા માને છે.
શણગાર.
ભાવિક શ્રી કહે છે કે આ શણગારની માનતાથી મારી આ ફેક્ટરી અને હું એક મારા કારીગર પેલા યુનિયન દ્વારા જે વીસ વીસ કેસ થયેલા એ બધા જ કેસ આજે મા ફૂલબાઈ જોગણીના દરબારના આશીર્વાદ અને એમની કૃપાથી બધા જ કેસ ધીમે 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 કેટલા સમયની અંદર,
છ છ મહિનામાં.
છ મહિનાની અંદર આ જે વીસ કેસો હતા કે જેને લાગે વર્ષો લાગે ત્યારે પૂરા થાય, છ મહિનાની અંદર અનેક લાખો રૂપિયાનો ખર્ચો થાય, ધક્કાઓનો પાર નહીં, કોર્ટ કચેરીના ધક્કા, પોલીસ સ્ટેશનના ધક્કા, અને માને એક સામાન્ય શણગારની માનતાથી છ મહિનાની અંદર બધા જ કેસોમાંથી ભાઈશ્રી નીકળી ગયા. આજે એમની ઉપર એક પણ કેસ નથી. માએ તમામ પ્રકારનો જે ધંધાકીય પ્રોબ્લેમ અંદર જે ફસાઈ ગયેલા હતા કોર્ટ કચેરીની અંદર, એમાંથી માએ મુક્ત કરી નાખ્યા. ખરેખર માની દયા છે કે કે ભાવિકની માનતામાં કેવી રીતે પૂરી કરે છે. એક સામાન્ય આરોગ્ય કે બીજી જ નહીં પણ એમની આર્થિક સમસ્યા હોય, સામાજિક પ્રશ્નો હોય કે અન્ય કોઈ પણ પ્રશ્ન હોય, એ તમામ માં ભગવતી દૂર કરે છે. મા તને કોટી કોટી વંદન, માં એમની માનતા સ્વીકાર.
મારું નામ કલ્પેશ કુમાર રામભાઈ પટેલ.
હા.
હું રહેવાસી ન્યૂ રાણી, અમદાવાદ, અમદાવાદથી આવ્યો છું.
હમ હમ
મારા મેરેજ કર્યા દસ વર્ષ થયા છે અને મેં માનતા રાખી હતી ઢબુડીમાની કે મારા ઘેર એક પહેલાં બેબી છે અને બીજો એક બાબાનો જન્મ થઈ જાય, એ મેં માનતા રાખી હતી, ઝંખના હતી.
હમ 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 બાબાની ઝંખના હતી. બરાબર.
અને મેં એક બાધા રાખી હતી નોર્મલ ડિલિવરી, હા, નોર્મલ ડિલિવરી થઈ જાય.
માનતા. હા હા,
ડૉક્ટરે એમ કીધું કે પાંચ વર્ષ પાંચ વાગ્યા સુધી તમે રાહ જુઓ અને સિઝરિંગ કરવું પડશે, પણ માતાજીની મહેરબાનીથી ત્રણ વાગે નોર્મલ ડિલિવરી થઈ ગઈ અને માતાએ મારી બધી મનોકામના પૂર્ણ કરી.
બરાબર બરાબર. હા, અને બાબાનું અવતરણ, બાબાનો જન્મ થયો છે, માનતા પૂરી કરવા આવે.
થઈ ગયું, જન્મ થઈ ગયો છે, માનતા પૂરી કરવા આવ્યા છે અમે.
થી આવું છું હું વિસનગરથી.
ક્યાંથી? વિસનગરથી.
મેં વી બાવીસ વર્ષથી મને મિસ્ત્રી જસુભાઈ ઈશ્વરલાલ.
શું નામ? મિસ્ત્રી જસુભાઈ ઈશ્વર, વિસનગરથી.
હા હા, અમે બાવીસ વર્ષથી અહીંયા જમણી બાજુ દુખતું હતું, અહીંયા જમણી બાજુ સાઈડમાં કોહણી.
હા, શું થયું હતું તમને? બાવીસ વર્ષથી ક્યાં દુખતું હતું? પેટના ભાગે.
હા, તો મને આરામ થઈ ગયો.
હા હા, બરાબર.
મેં યુટ્યુબ જોયું, આ એમાંથી મેં માનતા રાખી, મને આરામ થઈ ગયો.
હા, હમ, બરાબર. તમે અહીંયા આવેલા છો કોઈ દિવસ?
ના, કોઈ દિવસ નહીં.
પણ તમે યુટ્યુબ પર જોઈને માનતા માની.
હા, જોઈને માની ઘેરે બેસી.
બરાબર. યુટ્યુબ પર ઘરે બેસીને. તમે આવ્યા જ નથી કોઈ દિવસે, અને યુટ્યુબ પર જોઈને માનતા માની બાવીસ વર્ષનું જે પેટમાં દુખાતું હતું મટી ગયું?
ના, કોઈ દિવસ. હા, એ મટી ગયું.
કેટલા દિવસમાં મટી ગયું?
હા, એ તો જે માન્યું એ જ દાડા અડધા કલાકમાં તો આરામ થઈ ગયો.
અડધા જ કલાકમાં.
હા, પૂરી કરવા આવ્યો.
એટલે તમે માનતા પૂરી કરવા આવ્યા, અને એ પણ ફક્ત ખાલી એક શણગાર.
શણગારનો
બરાબર. બાકી દવા કરાવી હશે તમે?
ના, દવા મોરી કરાવી તો ના ફેર પડ્યો.
બરાબર. અને ખર્ચો પણ થયો,
પછી તો કંઈ ખર્ચો પછી કર્યો જ નહીં. પછી તો હા, ના થઈ.
પણ પહેલાં થયેલો છે, પણ રાહત ના થઈ.
પછી મટાડી દીધું શણગારમાં.
પણ ખાલી અડધો કલાકમાં ઢબુડી માતા મટાડી દીધું, અને એ પણ શણગારમાં. અને આજે પહેલો રવિવાર છે તમારો, અને માનતા પૂરી કરવા આવ્યો.
પહેલો રવિવાર માનતા પૂરી કરવા આવ્યો.
ખરું.
હું અમદાવાદ, મારું નામ વિજયભાઈ છે. હું અમદાવાદ વેજલપુરથી આવું છું અને મારા વાઈફને દુખાતું હતું માથામાં, પણ મેં દવા કરી પણ મટતું નહોતું.
હમ હમ
મેં ઢબુડી માને દવાખાને જતા હતા અને રિક્ષાવાળા ભાઈના રિક્ષામાં ફોટો જોયો ઢબુડી માતાનો, અને એમણે મને કહ્યું કે તમે કોઈ બી તમારા મનથી કોઈ બી બાધા રાખો, ઢબુડી માતા તમને મટાડી દેશે માનતા.
હમ માનતા માનતા માનો. હા
હા, તો મેં એક કિલો ચવાણું માની અને પાંચ દિવસમાં માતાજીએ મટાડી દીધું અને હું આજે પહેલા રવિવારે બાધા કરવા આવ્યો છું, માનતા માનતા કરવા આવ્યો છું.
હા, માનતા. હા, બરાબર. તમે અહીંયા કોઈ દિવસ આવેલા છો?
અને હું અહીંયા કોઈ દિવસ આવ્યો નથી, આજ પહેલો જ રવિવાર છે અને માતાજીના
આજે પહેલો જ રવિવાર છે, અને એ પણ માનતા પૂરી થઈ એટલે આવ્યા છો.
માનતા પૂરી કરવા આવ્યો છું.
બરાબર. તમને કોઈ કે રિક્ષાવાળા ભાઈએ કીધું હતું, બાકી તમે તો આવેલા જ નથી.
રિક્ષાવાળા ભાઈએ કહ્યું છે અહીંયા હું પહેલી વાર અને પહેલી વાર માતાજીનું નામ પણ મેં સાંભળ્યું છે અને પહેલી વાર જ હું અહીંયા આવ્યો છું.
હા, અને એ પણ કામ પૂરું થયું એટલે આવ્યા છો.
કામ પૂરું થયું એટલે આવ્યો છું અને માથાનો દુખાવો મટી ગયો છે, પાંચ દિવસમાં મટી ગયો છે.
બરાબર. માથાનો દુખાવો મટી ગયો? કેટલા દિવસમાં અને કેટલા ટાઈમથી દુખતું હતું?
લગભગ છ મહિનાથી દુખતું હતું.
બરાબર. એટલે માનતા પૂરી કરવા આવ્યા છો.
માનતા પૂરી કરવા આવ્યો છું માની.
બરાબર.
ગણપતભાઈ પ્રજાપતિ મારું નામ છે.
શું નામ? ગણપતભાઈ.
હા, હું સુરતમાં રહું છું અને મારું ઘર વેચાવાનું, મારું ઘર વેચાતું સાત મહિનાથી નહોતું અને મેં માતાજીની બાધા લીધી, ડબોળી માનતા લીધી ઢબુડીમાની.
હા હા, માનતા. હમ તમે જાણતા હતા અહીંયા?
અને મારું ના, હું જાણતો નહોતો, પણ આ યુટ્યુબ ઉપર જોઈ અને મને જાણ મળી કે માતાજીની બાધા લેવાથી કામ, માનતા લેવાથી કામ થાય છે.
હા હા, માનતા. હા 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 હા,
એટલે મેં માનતા માની અઠવાડિયા પહેલાં જ કીધું, માં મારું ઘર વેચાઈ જશે તો હું તમને ચોકલેટ ચવાણું વેચીશ.
ચવાણું. હમ હમ
તો પછી મને માતાજીનો હુકમ થયો અને મારું અઠવાડિયામાં મારું ઘર વેચાઈ ગયું.
વેચાઈ ગયું. કેટલા મહિનાથી પ્રયત્ન કરતા હતા?
સાત મહિનાથી નહોતું
સાત મહિના, પણ વેચાતું નહોતું. અઠવાડિયા પહેલાં ઢબુડીમાની માનતા માની, અને એ પણ યુટ્યુબ પર જોઈને.
માની. હા, યુટ્યુબ પર જોઈને.
તમે અહીંયા આવેલા જ નથી, અને આજે પહેલો રવિવાર જ છે.
નહીં, કોઈ દિવસ નહીં આવ્યો, પહેલો દિવસ છે.
બરાબર. અને એક અઠવાડિયામાં મકાન વેચાઈ ગયું.
વેચાઈ ગયું છન્નું લાખ એકવીસ હજાર અને એકવીસ હજાર.
કેટલામાં વેચાયું? છન્નું લાખ એકવીસ હજાર, એટલે કરોડ રૂપિયા જેવું કહેવાય.
હા હા,
એક કરોડમાં મકાન વેચાઈ ગયું તમારું. બરાબર. અને એ પણ ફક્ત એક ચવાણાની માનતાથી.
બાધાથી.
એટલે તમે આજે ચવાણું આપવા આવ્યો છો અને માનતા પૂરી કરવા આવ્યા છો.
હા હા.
બરાબર.
मैं अब वापी से अभिषेक चंद्रा बोल रहा हूँ और मेरी वाइफ को चार साल से चेस्ट में पेन होता था और मैं काफ़ी जगह वापी में, गुजरात में भी सब जगह डॉक्टर को दिखाया, मगर कोई रिपोर्ट सही नहीं मिला।
હમ હમ હમ
बाद में मैंने अभी तो दो महीने पहले, दो सप्ताह पहले ढबड़ी माँ से मन्नत मांगा तो मेरा वो मन्नत पूरा हो गया।
હમ હમ
आज के डेट में वाइफ को कोई भी चेस्ट पेन नहीं है, कोई भी तकलीफ नहीं है, तो मैं अपना मन्नत पूरा करने के लिए आया हूँ।
હમ અચ્છા, એટલે કે તમારી વાઈફને છાતીમાં દુખાવો હતો કેટલા?
हाँ हाँ हाँ, चार साल से था।
ચાર વર્ષથી.
हाँ,
તમે ડૉક્ટરોને બતાવ્યા, અમદાવાદ, વાપી, ફરક નહોતો પડતો.
डॉक्टर को दिखाया, वापी में भी दिखाया, सूरत में भी, अहमदाबाद में भी, कोई फ़र्क नहीं पड़ा।
પછી તમે બે વીક પહેલાં, બે અઠવાડિયા પહેલાં ઢબુડીમાની માનતા માની.
हाँ दो हाँ हाँ दो सप्ताह पहले ढबड़ी माँ से मानता माना कि अगर सही हो जाएगा, मेरी वाइफ सही हो जाएगी तो मैं चुंदरी और मिठाई और अपनी इच्छा अनुसार का अंगूठी चढ़ाए।
હા, હમ સારું થઈ ગયું અત્યારે?
हाँ, अभी एकदम सही है।
માનતા પૂરી કરવા આવ્યા છો.
हाँ, वापिस है।
ક્યાંથી આવો છો? વાપી. ઓર ફક્ત એ એ મીઠાઈ અને ચૂંદડીની માનતા હતી.
मिठाई, चुंदरी और एक चांदी का अंगूठी मानता पूरी करने।
બરાબર, તો માનતા પૂરી કરવા આવ્યા. અત્યારે સારું થઈ ગયું?
હા, સારું થઈ ગયું. જય ઢબડી.
ઢબુડી માની માનતા પૂરી કરે છે.
નામ?
કાંતિભાઈ, પાલન પાલનપુર.
કાંતિભાઈ. ક્યાંથી આવવાનું? પાલનપુર. શું માનતા હતી તમારી?
મારે ચવાણાની માનતા હતી, દારૂ દારૂ માટે.
એટલે પણ શેની માટે માની હતી? દારૂ પીતા હતા તમે?
હા, પંદર વર્ષ પંદર વર્ષ
કેટલા વર્ષથી? પંદર વર્ષ, બરાબર. પછી તમે ઢબુડીમાની માનતા માની, બરાબર.
માનતા માની.
આજે કેટલા ટાઈમ થયો તમે દારૂ પીવાનું છોડી દીધું સંપૂર્ણ?
એક મહિનો થઈ ગયો, છોડી દીધું સંપૂર્ણ.
એટલે માનતા પૂરી કરવા આવ્યો, અને એ પણ ફક્ત એક ચવાણાની માનતાથી.
માનતા પૂરી ચવાણાની.
એક ચવાણાની માનતાથી એક મહિનામાં પંદર વર્ષનું દારૂ છૂટી ગયો અને માનતા પૂરી કરવા આવ્યો.
જય રવળીમાં.
હા.
હું ખાવા કડી કડી તાલુકાના ખાવડ ગામનો વતની છું
હમ
શું નામ તમારું?
અને મારું નામ રજનીભાઈ પટેલ છે.
હમ
અને હું મારા સાનિધ્યમાં આવું છું અને આ ભાઈ સાનિધ્યમાં આવતા નથી.
હમ હમ
આ ભાઈનો મને રાત્રે ફોન કર્યો ભાઈએ કે
હમ
કોણ છે આ ભાઈ?
આ ભાઈ મારા કાકાનો દીકરો છે અને એના એનું નામ અનિલભાઈ છે અને આંબલી બપોર રહે છે.
હમ શું નામ એમનું? અનિલભાઈ, બરાબર બરાબર.
આ ભાઈના મા બાપ છે નહીં અને આ ભાઈના ડૉક્ટરે દવાખાનામાં ગયા હતા.
હમ હમ હા, શું થાય એમને?
આ એમનો બાબો છે, દીકરો છે નાનો.
બરાબર, હા
અને
શું થયું?
હા
અને આમને પગે આ બાબાને શું વાગ્યું કંઈ ખબર નથી.
હા.
અને ડૉક્ટરને બતાવ્યું કે ડૉક્ટર એમ કહે કે આ આ ભાઈને પગ કપાવવો પડશે, છોકરાનો પગ કપાવવો પડશે.
છોકરાનો પગ કપાવવો પડે.
અને ખર્ચો કેટલો કર્યો હતો?
હા
ખર્ચો ભાઈ ચાલીસ પચાસ હજાર કરી નાખ્યો અને પછી
હા.
અને પાછો પગ કપાવવાનો.
બીજા પછી પગ તોય પગ કપાવવાનો હતો.
હમ હમ
પછી મેં મને કીધું કે કોઈ ડૉક્ટર ઓળખીતા ખરા કે ના?
હા હા હા
મારા ડૉક્ટર માં મારી મા છે. એટલે મેં રાત્રે માને મેં સ્મરણ કર્યું કે એમાં ખાલી આ ભાઈનો પગ ન કપાવ કપાવવો ના પડે, આ ગરીબ છોકરો છે.
હા હા હા
એટલે ભાઈ મા મેં ખાલી કિલો બુંદીના લાડવામાં મા માએ મટાડી દીધું.
હા. અને ડૉક્ટર શું કહે છે હવે?
ડૉક્ટર એ વખતે કીધું કે કપાવવો જ પડશે, પણ મારી મેં માનતા રાખ્યા પછી પગ કપાવવો પડશે ને એના ભાઈ ઊભો છે હાલ.
હા હે, બરાબર.
શું નામ તમારું?
મારું નામ રજનીભાઈ પટેલ, ખાવડ ગામનો વતની છું.
ભાવિક શ્રીઓ, આ રજનીભાઈ આપણા માં ફૂલબાઈ જોગણીમાં, ભટિયાણીમાં, મસાણી મેલીમાં, તાપલીમારીમાં, ઢબુડીના ભાવિક. એક એવા ભાવિક કે જેની વાતોની અંદર, જેના શબ્દોની અંદર મા પ્રત્યેનો ભાવ પ્રદર્શિત થાય છે. મા પ્રત્યે કેવી અહોભાવ ધરાવે છે, એ પોતાના માટે નહીં પણ અન્ય વ્યક્તિઓ માટે માટે પણ માં ફૂલબાઈ જોગણીને માના દરબારને જ્યારે પ્રાર્થના કરે, માં શું શું કામ કરે છે, માં કેવી દયા અને કરુણા અને કૃપાવાળી છે, કેવી રીતે ગરીબોનું ધ્યાન રાખે છે ને, એનો આ પરચો છે. આ રજનીભાઈ પટેલ પોતાના કાકાના દીકરા કે જે સામાન્ય મધ્યમ વર્ગના છે, એમનો દીકરો, મતલબ કે આ મોટા પપ્પા કહી શકાય એવા વ્યક્તિ પોતાના નાના ભાઈના દીકરા માટે એને એક શારીરિક પ્રોબ્લેમ હતો પગનો, કંઈ વાગ્યું હશે ને એનાથી એમને પરું થઈ ગયું ને આખરે છેલ્લે ચાલીસ પચાસ હજાર રૂપિયા ડોક્ટર અને દવાખાનાના ખર્ચા થયા. છેલ્લે ડિસિઝન ડોક્ટરનું એ આવે છે કે એનો પગ કપાવવો પડશે. એક દસ વર્ષનો બાળક, એનું આખું જીવન બાકી છે. પોતાના કાકાના દીકરાનો વાલસોયો પુત્ર જ્યારે અપંગ થાય, અને અપંગતા શું વસ્તુ છે એ તો કલ્પના કરવી પણ મુશ્કેલ છે. પોતાનો એક નાનો સરખો દસ બાર દસ બાર વર્ષનો આ બાળકને જ્યારે ખબર પડી પિતાને કે એમનો એને એના એના પુત્રનો પગ કાપવાનો છે, ત્યારે પોતાના મોટા ભાઈને વિનંતી કરે છે કે કોઈ ડૉક્ટર હોય તો કંઈ મને મેસેજ આપો. મોટા ભાઈ જે છે રજનીભાઈ, એ માના ભાવિક છે. એમણે માને રાત્રે પ્રાર્થના કરી કે મારો નાનો ભાઈ ગરીબ મધ્યમ વર્ગ છે, એના દીકરાનો પગ કપાવવાનો છે. હવે નાના દીકરાનો પગ કપાવવાનો હોય અને જ્યારે આવી ભયંકર વેદનાવાળી પરિસ્થિતિની અંદર આ ભાવિકને પોતાના ભાઈ માટે પ્રાર્થના કરે છે કે માં તું આ બાળકનું ધ્યાન રાખજે, એનો પગ કપાવવાનો છે, તું કંઈક એવી વસ્તુનું નિર્માણ કર કે એમનો પગ બચી જાય.
હમ હમ હમ
અને જાણીને આશ્ચર્ય થાય કે જે ડોક્ટરે કહ્યું છે કે એનો પગ કાપાવવાનો છે, બીજા દિવસે એનો રિપોર્ટ આપવાનો હતો અને બીજા દિવસે ક્યારે ઓપરેશન કરીને પગ કાપવો, કારણ કે પગમાં પરું થઈ ગયેલું હતું.
હમ
અને એવા સમયે એક ભાવિક માનો એવો સાચો ભગત, એની એની સાચી માનતા અને માની દયા અને કરુણા અને કૃપા. બીજા દિવસ જ્યારે ડૉક્ટરનો રિપોર્ટ આવે છે ને, જ્યારે જે ડૉક્ટર કહેતો હતો કે પગ કપાવવો પડશે, એના બદલામાં ડૉક્ટર કહે છે કે હવે કશો વાંધો નથી. ભાવિકશ્રી કહે છે કે માની દયા અને કરુણા અને કૃપા છે. પચાસ પચાસ હજાર રૂપિયા ખર્ચો કર્યો છે, અનેક દવાખાનાઓ કર્યા છે, ભયંકર અપંગતાની અણી ઉપર છે, પરંતુ અન્ય ભાવિક દ્વારા, કુટુંબના અન્ય કાકા દ્વારા જ્યારે હવે માનતા કરવામાં આવે ને માએ સ્વીકાર કરે ને આજે આ બાળક ચાલતો આવ્યો છે એમના ભાઈ સાથે. જે આ બાળકના પિતા છે માને ઓળખતા નથી, પણ અન્ય વ્યક્તિ, એમના કુટુંબનો અન્ય વ્યક્તિ માને પ્રાર્થના કરે ને એક બાળકનો પગ બચાવે, એક બાળકને અપંગતાથી બચાવે. એ ફૂલબાઈ જોગણીનો આ દરબાર, માં ભટિયાણી અને માં મસાણી મેલડીનો આ દરબાર સિવાય શક્ય નથી એવો આ પોરચો છે.
અને અને પણ એક કિલો
અને પારા ફક્ત ફક્ત અને માનતામાં શું માન્યું? ફક્ત ખાલી એક કિલો એક કિલો બુંદીના લાડુ, એક કિલો બુંદીના લાડુની અંદર એક બાળકની કાયમી અપંગતા માએ દૂર કરી નાખી.
બુંદીના લાડુ.
ખરેખર માં જગતમાં તારો જોતો નથી અને તું અન્ય વ્યક્તિનું કામ કરે છે એવો પરચો પૂરનારી હે ફૂલબાઈ જોગણી, હે ભટિયાણીમાં મસાણી મેલડી, તારો તો જેટલો મહિમા કરીએ એટલો છે. હે માં, અમારી સર્વ પર દયા રાખજે અને અમની માનતા સ્વીકાર.
કમલેશ પટેલ, અમદાવાદથી આવું છું.
હા. હમ
દસ દિવસ પહેલાં મારા સ્વાદુપિંડમાં કાઉન્ટ એંસી હોવા જોઈએ, એની જગ્યાએ છ હજાર ચારસો કાઉન્ટ થઈ ગયેલા અને મને ત્યાંથી સીધો આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યો હતો.
હમ હમ હમ
માડીની માનતા માની કે એ માડી, મારા બધા રિપોર્ટ નોર્મલ અને સ્વસ્થ ઘરે પહોંચી જઉં તો હું તમને બે કિલો ચવાણોનો પ્રસાદ કરીશ.
હમ હમ હમ
અને આજે માતાજીએ મારા બધા રિપોર્ટ નોર્મલ કરી દીધા અને સુખ શાંતિથી ઘરે પહોંચી ગયો અને આજે માડીના સાનિધ્યમાં ઊભો છું.
તમે ખુદ પોતે આવ્યા છો અને માનતા પૂરી કરવા આવ્યા છો?
હું ખુદ પોતે આવ્યો માનતા પૂરી કરવા માટે.
આજે ભાઈ છે પોતે અમદાવાદથી આવે છે અને આ ભાઈને પોતાને સ્વાદુપિંડની અંદર એક તકલીફ હતી કે જેની અંદર એંસી મિનિમમ કાઉન્ટ હોવો જોઈએ, મેક્સિમમ કાઉન્ટ એંસી, પણ એમના જે કાઉન્ટ છે છ હજાર ચારસો કાઉન્ટ વધી ગયા હતા. અને સ્વાદુપિંડ એવી એક વસ્તુ છે આપણા શરીરની અંદર કે જેમાં જેમ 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 ખોરાક લો અને જઠર જે પચ પચન જે ક્રિયા જે કરતી હોય એની અંદર સ્વાદુપિંડનો એક મહત્વનો રોલ હોય છે. અને જે ભાઈ આજે સ્વાદુપિંડની અંદર જે જે કાઉન્ટ વધી જવાથી આ ભાઈને જેવો ખોરાક લેવો તો વોમિટિંગ ને બધું સ્ટાર્ટ થઈ ગયું અને આ ભાઈને પોતાના હોસ્પિટલની એડમિટ થવું પડ્યું અને આઈસીયુની અંદર એડમિટ થવું પડ્યું.
આઈસીયુ.
અને ત્યારબાદ આ ભાઈએ તાત્કાલિક ત્યાં આઈસીયુમાં એડમિટ થતાની સાથે ઢબુડીમાંની માનતા રાખી કે ઢબુડીમાં મારા જે હવે હાથ પર જે રિપોર્ટ જે બધા કઢાવે છે એ બધા રિપોર્ટ મારી જો નોર્મલ આવશે અને સ્વસ્થ થઈને હું ઘરે જતો રહીશ મારી, તો તારું તારું બે કિલો ચવાણું ચડાવીશ. તો આજે ઢબુડીમાં ચાર જ દિવસની અંદર એમના બધા રિપોર્ટ જે છે બધા નોર્મલ લાવ્યા અને એમના જે કાઉન્ટ છે પણ નોર્મલ એસી કરી દીધા. જેથી આ ભાઈ જે ઢબુડીમાંની માનતા માની હતી એમાં પૂરી કરવા છે મારી, તો સ્વીકારી લેજે મારી.
મારું નામ વિરલ છે.
હા.
મારા દાદીનું નામ જસીબેન છે.
હા.
અમે વડનગરથી આવેલા છીએ.
હમ
દાદીને કેન્સર હતું, લીવરની ચોદી હતી એટલે કેન્સર હતું, એક સાઈડ પેરેલાઇઝ હતું અને હાર્ટ એટેકની તકલીફ હતી.
હમ
માતાજીનું માનતા માની તો એક જ મહિનામાં બધું કમ્પ્લીટ થઈ ગયું અને હાલ માતાજીના દર્શન કરવા અને માનતા પૂરી કરવા આવેલા છીએ.
હમ દાદીની ઉંમર કેટલી છે?
દા-
સિત્તેર વર્ષ. બરાબર બરાબર. એટલે તમારે સિત્તેર વર્ષે તમારા દાદીને કેન્સર થયું લીવરનું, એટેક આવેલો અને ત્રીજો પેરાલિસિસ થઈ ગયો.
હા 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 પેલે
છ દિવસમાં ત્રણ એટેક આવી ગયા. પછી તમે ઢબુડીમાંની માનતા માની તો એટેકમાંથી પણ બહાર લાવી દીધું, લીવરનું કેન્સર પણ મટાડી દીધું અને તમારા લકવામાંથી પણ બહાર લાવી દીધા.
હા, એક ચવાણું અને એક ચોકલેટ માટે.
એ ફક્ત ને ફક્ત ચોકલેટ, ચવાણાની ચોકલેટમાં.
હા
બરાબર. એટલે આજે માનતા પૂરી કરવા છે, એટલે સિત્તેર વર્ષે જિંદગી બચાવી.
હા હા હા.
બરાબર.
હા, મારું નામ રોશન પટેલ છે.
હમ હમ
હું અહીંયા મહેસાણાનો જ વતની છું.
હમ
ગયા વર્ષે મને દસ અગિયાર લાખ રૂપિયાનું નુકસાન થયું હતું, જેથી કરીને મેં તે મને મિત્રોના કહેવાથી ઢબુડી માતાને
હમ અગિયાર લાખનું નુકસાન શેમાં ગયું હતું?
મારો પોતાનો બિઝનેસ હતો પ્લસ.
બિઝનેસમાં ગયું હતું.
હા હા, તો એમાં મને ત્રેવીસ બારે ગયા ત્રેવીસ બાર બે હજાર અઢારમાં ડિસેમ્બરમાં માતાજીની ગાદીએ હું આવ્યો હતો અને ત્યાં માનતા માની હતી.
બરાબર. હા. હમ હમ હમ
મને બીજા દિવસે જોબ મળી.
બરાબર.
જોબની મેં માનતા માની હતી.
હમ હમ.
બરાબર, તો મને બીજા દિવસે હું માનતા પૂરી કરવા આવ્યો છું. માડીની કૃપા બહુ આમ પરંપરા છે.
હમ હમ અને તમે નોકરીના લીધે તમારું જે હતું અગિયાર લાખનું, એટલે અગિયાર લાખ પણ તમે આપી શક્યા છો અત્યારે,
હા, મને બહુ ઘણી રાહત થઈ ગઈ. ના, ગયા તો મારા જ હતા, પણ મને જે અત્યારે, હા, રિકવર કરી શક્યો.
રિકવર કરી શક્યા છો. બરાબર. અને નોકરી પણ મળી ગઈ એક જ દિવસમાં માનતા માનવાથી.
હા, નો, હા, એક બીજા દિવસે. હા, હાલ મારી પચીસ હજાર રૂપિયા સેલરી છે.
બરાબર. કેટલાની નોકરી મળી? એક જ દિવસમાં પચીસ હજાર રૂપિયાની નોકરી, અને જે ગયેલા છે એને રિકવર પણ કરી આપ્યા.
હા થાય.
બરાબર. એટલે માનતા પૂરી કરવા આવ્યો.
હા, માનતા માં ઢબુડીની કૃપા છે.
એ ફક્ત ને ફક્ત એક ચવાણું, એક શણગારની માનતાથી.
હું બત્રીસ વર્ષથી તમાકુ ખાતો, ધીરજભાઈ પટેલ.
નામ? ધીરજભાઈ પટેલ. ક્યાંથી આવવાનું?
હા, કપડવંજ.
કપડવંજ. હા, શું હતું?
કપડવંજ. એટલે બત્રીસ વર્ષથી તમાકુ ખાતો આવ્યો તો એ બંધ નહોતી થતી. બહુ બહુ ટ્રાય કર્યા, પણ છેલ્લા એક અઠવાડિયાથી મેં ઢબુડી માતાની માનતા માની તો એકદમ અચાનક બંધ થઈ ગયું, છૂટી ગયું તમાકુ.
હમ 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 છૂટી ગયું વ્યસન, તમાકુનું વ્યસન. બત્રીસ વર્ષથી હતું.
હા, બત્રીસ વર્ષથી.
તમે પ્રયત્ન કર્યા હતા પણ છૂટ્યું નહોતું.
છૂટતું જ નહોતું,
પણ માનતા માનીને એક વીકમાં છૂટી ગયું.
છૂટી ગયું.
બરાબર. એ પણ ફક્ત એક ચવાણાની માનતા હતી, એટલે માનતા પૂરી કરવા આવ્યો.
હા, ચવાણાની માનતા માનતા પૂરી કરવા.